સામાન્ય પ્રજાનો જે આક્રોશ છે આજે એક યુવાનના સ્વરૂપમાં બોલ્યો છે કે નેપાળવાળી થશે.
કોંગ્રેસના નેતાઓને કહેવું છે મિત્રો કે તમે એમ કહો છો કે નેપાળવાળી થશે, તમારું ઘર સાચવો, તમારા ઘરની અંદર નેપાળવાળી થઈ રહી છે. તમે ગુજરાતની જનતાને ભડકાવવા માટેના કોઈ કામ ના કરશો. ગુજરાતની જનતા ખૂબ શાણી છે.
કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને વિશ્વકર્માનો સણસણતો જવાબ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો. અમિત ચાવડાના નિવેદનનો જગદીશ વિશ્વકર્માએ સણસણતો જવાબ જે છે તે અત્યારે આપ્યો છે. સમાચારોમાં આગળ વાત ગુજરાતની રાજનીતિને લઈને કરીએ તો જગદીશ વિશ્વકર્માએ કોંગ્રેસને આડે હાથ લીધી છે. જગદીશ વિશ્વકર્માએ અમિત ચાવડાના નિવેદન પર સામે કટાક્ષ કર્યો છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાને વિશ્વકર્માનો સણસણતો જવાબ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. અમિત ચાવડાએ નેપાળવાળી થશે તેવું નિવેદન જે છે તે ગુજરાતની અંદર આપ્યું હતું. અમિત ચાવડાના નિવેદનનો જગદીશ વિશ્વકર્માએ સણસણતો જવાબ જે છે તે અત્યારે આપ્યો છે. તમે તમારું ઘર સાચવો તેવી વાત વિશ્વકર્મા દ્વારા કરવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો તમારા ઘરમાં નેપાળવાળી થઈ રહી હોવાની વાત જગદીશ વિશ્વકર્માએ કરી છે. બીજી તરફ ગુજરાતની જનતાને ભડકાવવાનું કામ ન કરશો તેવો ગંભીર આરોપ વિશ્વકર્માએ લગાવ્યો છે. ત્યારે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જે Jagdish Vishwakarma છે તેમણે સણસણતો જવાબ કોંગ્રેસને પણ આપ્યો છે. અમિત ચાવડા કે જેમણે થોડા દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું ખેડૂતોના મુદ્દાને લઈને કે ગુજરાતમાં પણ નેપાળવાળી થતા વાર નહીં લાગે. આ બાદ સૌ કોઈની નજર હતી કે સત્તા પક્ષમાંથી ક્યારે જવાબ આવશે અને ક્યારે એમનો એ રિપ્લે આવશે, પરંતુ સમય જતા Jagdish Vishwakarma છે એ આક્રમક રીતે, પહેલી વાર આટલા આક્રમક રીતે Jagdish Vishwakarma અત્યારે દેખાઈ રહ્યા છે. સુરેન્દ્રનગરની અંદર એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર તેમણે કોંગ્રેસને આડે હાથ લેતા શું કહ્યું હતું એ બંને પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર અમિત ચાવડાએ જે નેપાળવાળી થશે તે નિવેદન આપ્યું હતું અને તેના નિવેદન બાદ જગદીશ વિશ્વકર્માએ તેમને સણસણતો જવાબ આપ્યો.
તમે જોયું હશે કે ઓડિયન્સમાંથી કોઈએ કીધું કે નેપાળવાળી થશે. આ ઓડિયન્સમાંથી કોઈ યુવાન ક્યારે આવા શબ્દો બોલે, અને એ પણ ગાંધી સરદારના ગુજરાતમાં, કે જ્યારે સહનશીલતાની હદ આવી ગઈ હોય, જ્યારે સરકારની નિષ્ઠુરતાની અસંવેદનશીલતાની હદ આવી ગઈ હોય, એક તરફ સરકારમાં બેઠેલા લોકો કોઈનું સાંભળતા ના હોય, લોકો સરેઆમ લૂંટાઈ રહ્યા છે, પોલીસ અત્યાચાર કરતી હોય, ચારે તરફ લૂંટ ચાલતી હોય, ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલતો હોય, તો સામાન્ય પ્રજા જાય ક્યાં? સામાન્ય પ્રજાનો જે આક્રોશ છે આજે એક યુવાનના સ્વરૂપમાં બોલ્યો છે કે નેપાળવાળી થશે. હું સરકારને પણ કહેવા માંગુ છું કે અત્યારે સત્તામાં બેઠા છો એ ગુજરાતની પ્રજાએ તમને ખોબે ખોબે મત આપીને બેસાડ્યા છે.
અને મારે કોંગ્રેસના નેતાઓને કહેવું છે મિત્રો કે તમે એમ કહો છો કે નેપાળવાળી થશે, તમારું ઘર સાચવો, તમારા ઘરની અંદર નેપાળવાળી થઈ રહી છે. તમે ગુજરાતની જનતાને ભડકાવવા માટેના કોઈ કામ ના કરશો. ગુજરાતની જનતા ખૂબ શાણી છે. અમારી ગુજરાતની જનતાને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ ઉપર, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર એ પૂરેપૂરો ભરોસો છે કે માન્ય ભૂપેન્દ્રભાઈ આ ખેડૂતોની પડખે છે.